ના તડકા છાયામાં રાખવાનું, ના તો કલાકો સુધી ગેસ પર પકાવવાનું, ના તો આને વરાળે બાફવાનું. આ એક ઇન્સ્ટન્ટ આમળા છુંદાની રેસીપી તમારા માટે લઈને આવી છું. તે આ શિયાળાની ઋતુમાં બનાવવાનું બિલકુલ નહીં ભૂલતા. તેના માટે લઈ લઈશું આપણે છથી સાત ફ્રેશ આમળા. એને આપણે નાનું નાનું છીણ કરી લઈશું છીણીની મદદથી, કંઈક આ રીતે. આમળા આપણા ડાયજેશન માટે, હેર ગ્રોથ માટે ખૂબ જ સારા છે. એમાં વિટામિન સી ભરપૂર માત્રામાં મળે છે. તો આ રેસીપી એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને નાના છોકરાઓને ખૂબ જ ભાવે છે. નાના છોકરાઓને રોજ એક ચમચી આપવાથી એમની ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે અને હેલ્થ પણ સારી રહેશે. તો આ રીતે મેં બે કપ જેટલું છીણ તૈયાર કરી લીધું છે અને મેં લઈ લીધો છે એક કપ જેટલો મિશ્રીનો પાવડર. જો તમારી પાસે મિશ્રી અવેલેબલ ના હોય તો તમે ખાંડ પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે એક પેન લઈ લઈશું અને એક ચમચી મિશ્રી પાવડર અને આપણા આમળાનું છીણ, ફરીથી મિશ્રી પાવડર, આમળાનું છીણ, એ રીતે લેયર કરતા જઈશું. તમે જોઈ શકો છો, આ આમળાનો chhundo એકદમ ફટાફટ બની જાય છે અને એકદમ ઇઝી રેસીપી છે. હવે આને આપણે લેયર કરીને પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, કંઈક આ રીતે લેયર કરશું અને ઢાંકીને પાંચ મિનિટ સુધી કૂક કરશું. ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ લો જ રહેવી જોઈએ. પાંચ મિનિટ પછી કંઈક આ રીતે દેખાશે. તો થોડા આપણા આમળા ચડી ગયા છે અને આને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ચલાવતા રહીશું. જોઈ શકો છો, થોડાક ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. અહીંયા નાખશું આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, ત્રણથી ચાર જેટલા લવિંગ, તજનો નાનો ટુકડો, ચારથી પાંચ મરી, સંચળ અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખી દઈશું. એક ચમચી ભરીને કશ્મીરી લાલ મિર્ચ પાવડર, જેનાથી કલર સરસ આવશે અને દેખાવમાં પણ સરસ દેખાશે. આને ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે લો ફ્લેમ પર ચલાવતા રહીશું.
આમાં તજ, લવિંગ અને મરી એનો સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે નાખશું એક કપ જેટલો ગોળ. જો તમને વધારે મીઠું ભાવતું હોય તો તમે વધારે નાખી શકો છો. મેં અહીંયા એક કપ જેટલો ગોળ લીધો છે. બે કપ જેટલું છીણ હતું, એમાં એક કપ જેટલો ગોળ નાખશું અને ગોળ ઓગળે ત્યાં સુધી સારી રીતે ચલાવતા રહીશું. તો છે ને સરસ રેસીપી? તડકા છાયામાં મૂકવાની કોઈ જરૂર નથી, ઘરે જ સરસ રીતે ઇન્સ્ટન્ટ આમળાનો છુંદો રેડી થઈ જશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ હોય છે. તમે જોઈ શકો છો કે ગોળ એકદમ ઓગળી ગયો છે. હવે આપણે પાંચ મિનિટ સુધી આને ફરીથી ઢાંકીને રાખશું. પાંચ મિનિટ બાદ જોઈ શકો છો કે એકદમ જ્યુસી ટેક્સચર આવી ગયું છે. આમળાનું છીણ પણ સારી રીતે ચડી ગયું છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. અહીંયા ધ્યાન રાખવાનું છે કે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. જોઈ શકો છો, ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એકદમ સરસ, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ હતું. હવે આની અંદર આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર. જો તમને વધારે ભાવતી હોય તો તમે નાખી શકો છો. અને મેં અહીંયા નાખ્યો છે ઇલાયચી પાવડર અને મગજતરીના બિયા, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આને ગેસની ફ્લેમ બંધ કરીને બે મિનિટ માટે ચલાવતા રહીશું. આ જ કન્સિસ્ટન્સી આપણે જોઈએ છે, એટલે આપણે ગેસની ફ્લેમ પહેલાં જ બંધ કરી દીધી હતી. વધારે ગેસની ફ્લેમ ચાલુ નથી રાખવાની. હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું અને સર્વ કરી દઈશું. જોઈ શકો છો તમે કેટલું સરસ લાગે છે અને ઇન્સ્ટન્ટ રેડી પણ થઈ જાય છે આમળાનો છુંદો. તો આને દાળ, ભાત, શાક, રોટલી, પરાઠા ગમે તેની સાથે રોજ એક ચમચી લેવાની તો બિલકુલ નહીં ભૂલતા. વિટામિનથી ભરપૂર અને આપણા શરીર માટે જે એસેન્શિયલ ન્યુટ્રિયન્ટ્સ છે એનાથી ભરપૂર આમળાનો છુંદો રેડી છે. આ આમળાનો છુંદો એક વર્ષ સુધી બિલકુલ નહીં બગડે અને નાનાથી લઈને મોટા બધાને ભાવશે. તો આજે જ બનાવો આ આમળાનો છુંદો, એન્જોય કરો.